Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પીએનજી ન્યૂઝ અને હું છું આપની સાથે રાજેશ વરવડિયા. દર્શક મિત્રો, આજે આપણે એક મહત્વના સમાચાર વિશે વાત કરવી છે કે ઘણા દિવસથી એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા એમનું સદસ્યતા અભિયાન જે ચલાવવામાં આવી રહ્યું છે. તો આ કાર્યક્રમને અંતર્ગત એક વિડીયો વાયરલ થયો છે કે જનતાને, લોકોને એનકેન પ્રકારે કોઈ પણ રીતે બીજી વાતથી ડાયવર્ટ કરી અને પોતાનું સદસ્યતા અભિયાન છે એ ચલાવાઈ રહ્યું છે. અને એમાં જે ઓટીપી, માનો કે ઓટીપી આવતો હોય તો એ ઓટીપી માંગી અને લોકોને કોઈ પણ હિસાબે ગમે તેમ કરી અને સદસ્યતા અથવા તો સભ્યો વધે એવા પ્રયાસો કરવામાં, પછી ભલે એ છેતરપિંડી હોય કે ગમે તે વસ્તુ હોય, પરંતુ દબાવી અને કામ કરવું. બાકી આપણા ગુજરાત કે ભારતની અંદર જોઈએ તો સૌથી મોટો જનાદેશ આજે લોકોએ ભારતીય જનતા પાર્ટીને આપ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો તાજેતરમાં ગયેલી લોકસભાની ચૂંટણી કે જેમાં ગુજરાતની જનતાએ ખૂબ સારી ચાહના સાથે, ખૂબ સારા વોટિંગ સાથે, ખૂબ સારી લીડ સાથે ગુજરાતના તમામ સાંસદોને એમને નિયુક્ત કર્યા છે. છતાં પણ આ પાર્ટી, આ પક્ષ એટલી નિમ્ન કક્ષા સુધી હજી પણ પોતાના કાર્યો કે એના કર્તૃત્વો છે એ ભૂલી નથી રહ્યા. અને એવો જ એક વિડીયો કંઈક વાયરલ થઈ રહ્યો છે અને આપણે જોઈએ છે કે એ વિડીયો છે એ એક હોસ્પિટલની અંદર એક દર્દી પાસેથી આ સદસ્યતા અભિયાન કરી અને દવા કે ટ્રીટમેન્ટ મેળવવા માટે થઈ અને કરાવવામાં આવી રહ્યો છે. એ ઉપરાંત એક એક વિડીયો મંદિરનો પણ વાયરલ થઈ રહ્યો હતો કે મંદિરની અંદર પણ આ સદસ્યતા અભિયાન ચાલુ રહ્યું, એટલે કે એ મંદિર છે ભારતીય જનતા પાર્ટીનું હોય એવું લાગી રહ્યું છે. તો આ નિમ્ન કક્ષાની જે સદસ્યતા અભિયાન છે એ અત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચલાવાઈ રહ્યું છે. તો આવનાર સમયની અંદર અત્યારે પણ ઘણા બધા પ્રશ્નો, જટિલ પ્રશ્નો છે જે જે રાષ્ટ્ર માટે ખૂબ જ લોક જાગૃતિ માટે અથવા તો લોકો માટે અથવા તો લોકોના હિત માટે ખૂબ જરૂરી છે. એ પ્રશ્નો ઉપર ધ્યાન આપવાને બદલે આવા કાર્યોની અંદર ધ્યાન અપાઈ રહ્યું છે. તો પહેલા તો આ વિડીયો જોઈએ, આખો વિડીયો જોઈએ અને ત્યાર પછી ફરી પાછા વિડીયોના પૂરો થાય એટલે ફરી પાછો હું આપને વાત કરીશ કે આ વિડીયોથી શું થઈ રહ્યું છે. તો એના માટે પહેલા તો આપણે આ વિડીયો જોઈએ છીએ.
ઇન્જેક્શનનું લેવા એટલે તમે રાત તે જ કીધો ને, એ આવું બોલવાનું નહીં.
એવું મેં કે ઇન્જેક્શન ક્યાં તમને ના પાડી? એ ના ક્યાં પાડી કોઈએ?
બીજું આ અરે કેમ ઓટીપી તમે ઇન્જેક્શન લેવા એટલે ઓટીપી માગ્યો?
પણ ના પાડી એવું નહીં. ઇન્જેક્શન હું તો ના, એવું નહીં.
એવું જ કીધું કે તમે ઇન્જેક્શન લેવાનું છે તો ઇન્જેક્શન, એટલે અમે કીધું હા, તો ઓટીપી આપો.
તો ઇન્જેક્શન લેવા તો આ રૂમમાં ઇન્જેક્શન હોય તો આ રૂમમાં હોય ચાર નંબરમાં એ.
હા, આ એ રૂમમાં જ હતો, એ તમે દરવાજામાં જ મળ્યા, બરોબર?
પણ મને ખબર નથી કે તમારે ઇન્જેક્શન લેવાનું હોય.
હા, અરે પૂછ્યું એટલે કે ઇન્જેક્શન લેવા, મેં કીધું હા, એટલે તમે કીધું મને ઓટીપી આપો, બરોબર?
પણ એ હજુ મને ખબર પડી, પહેલા તમે આવી ગયા.
એટલે તમે ભારતીય જનતા પાર્ટીએ લખીને આપેલું છે બોર્ડ ઉપર અહીંયા કે જે દર્દી આવે એને ઓટીપી લઈ લેવાનો આવું, તો પછી ઓટીપી કેમ લીધો?
ના ના, એવું કંઈ નહીં. એવું કોઈએ લખીને કશું આપ્યું નહીં.
તમારે કહેવું પડે ભાઈ ઓટીપી હું આ બાબતનો લઉં, તમારું લઈ શકું છું?
તો ઓટીપી પણ અમને ખબર જ નથી.
તો ખબર નથી તો કઈ રીતે લીધો ઓટીપી?
ભૂલથી લીધો, ભૂલથી લેવાય.
હા, કઈ રીતે ભૂલથી? પણ આના ચાર મેમ્બરશીપો તમે આ ધંધા ચાલ્યા છે, આ ગોળો ધંધાઓ ચાલ્યા છે આવા સિવિલમાં દર્દીઓ સાથે.
હા
ફિઝિકલ ના, મને તો આ મને વાતની તમે અત્યારે જાણ કરી.
સાહેબ બોલો, તમારે શું કહેવું છે હવે? બરોબર, આ તો કાલે બીજું થઈ જાવ સિવિલની અંદર તો કોણ જવાબદાર?
હા હા ભાઈ, બોલો.
તમે આર એમઓ છો, હાલે બનાવ બીજો બનશે તો કોણ જવાબદાર છે સિવિલની અંદર?
હા હા,
બોલ.
હું ત્યાં રૂબરૂ જોઈ આવ્યો છું.
ભૂલ થઈ એમ ના ચાલે ને. તમે ઓટીપી કઈ રીતે માગી શકો છો કોકની જોડે? અને સિવિલમાં દર્દી આવે તો ગભરાઈને આપી જ દે કે ભાઈ ઓટીપી આપવો પડશે, ઇન્જેક્શન લેવા આવ્યું છે તો.
એવું કે ફરજિયાત કીધું અમે?
તમે માગ્યો ને ઓટીપી કે ભાઈ ઇન્જેક્શન લેવા તો ઓટીપી આપો મને, તમે એમ જ કીધું, એટલે અમારે તો ઓટીપી આપવો જ પડે સાહેબ, તમે મને જવાબ
ફરજિયાત ક્યાં કીધું? તમારી તમારી જોડે
ભાઈ, હવે આવી કોઈ
આપો.
કોઈ કોઈ જાતે કોઈ જ નહીં થાય.
પ્રવૃત્તિ કરવાની નહીં, બરાબર? કે આમણે મારી જોડે રજૂઆત કરી, આવી
ઓકે, નહીં થાય,
બરોબર.
કોઈ હોસ્પિટલમાં પ્રવૃત્તિ જ ના જોઈએ, બરાબર?
પતી ગયું, કેન્સલ કેન્સલ બધું જ.
દર્દી આપણે બધા માટે સરખા છીએ, બરાબર?
ઓકે ઓકે, કોઈ હવે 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 કઈ બૂમ આવે કે.
હા, બે મિનિટ ઉભો ને, એક મિનિટ, મેડમ બોલાવે.
તો મિત્રો જોયું, આ એક દર્દી છે કે જે દર્દી જ્યારે કોઈ પણ વ્યક્તિ હોય ને એ હોસ્પિટલની અંદર જ્યારે આવે છે ત્યારે માણસ લાચાર હોય છે, કારણ કે એમના કોઈ સ્નેહીજન છે એ બીમાર હોય છે અને એમને તાત્કાલિક ટ્રીટમેન્ટ ને એવું કરાવવાનું હોય છે. તો એવા સમય દરમિયાન જ્યારે કે માણસ મજબૂર થઈ ગયા હોય છે, તો એવા મજબૂરીના સમય દરમિયાન ભારતીય જનતા પાર્ટી જે પણ અધિકારીઓ કે નિમે છે એમના ઉપર પણ એટલું દબાણ કરતા હોય છે. સત્તા પક્ષ ખરેખર સત્તા પક્ષ છે, ભારતીય જનતા પાર્ટી છે અત્યારે સત્તા ઉપર છે અને એનો એવો દુરુપયોગ કરી રહ્યા છે. તો વિડીયોની અંદર આપણે જોયું છે કે એક દર્દી છે હોસ્પિટલની અંદર આવે છે, તો હોસ્પિટલની અંદર દર્દીને એવું કહેવામાં આવે છે કે તમે તમારો મોબાઈલ નંબર આપો અને એમાં જે ઓટીપી આવે ને એ આપો. એટલે એ ઓટીપી છે એ સદસ્યતા અભિયાનનો છે, પરંતુ પેલા અધિકારી છે એ સ્વીકારવા તૈયાર નથી. અંતે તે સિનિયર અધિકારીને વાત કરે છે અને ત્યારે આ વાત જઈને થાળે પડે છે. તો આ વિડીયો ખૂબ જ ચર્ચિત થઈ રહ્યો છે. તો વિચાર કરો દર્શક મિત્રો કે આ લોકશાહીની અંદર આ પ્રકારનું જે જે લોકોને દબાણ કરવામાં આવે અથવા તો લોકોને છેતરીને પણ આજે સદસ્યતા અભિયાન કરવામાં આવી રહ્યું છે, આટલું નિમ્ન નિમ્ન કક્ષાનું આજે સદસ્યતા અભિયાન છે. તો વિચાર કરો, ઘણી બધી જગ્યાએ ઘણા બધા લોકો જોવો તમે કે લોકો કોઈ કોઈ પણ પ્રશ્નો લઈને કોઈ પ્રતિનિધિ જાય છે તો એમને પણ એમના ઉપર પણ આવી રીતના દબાણ કરવામાં આવે છે. તો આ સંપૂર્ણ જે ઘટના છે એ શું ભારતીય જનતા પાર્ટીના જે ઉપલા લેવલના નેતાઓ છે એ નથી જોતા એવું આપણે માનીએ છીએ, પરંતુ બધા જ આની અંદર સામેલ હોય છે. તો આપણે આ લોકોને ખરેખર જવાબ દેવો જોઈએ. તો આ આ વિડીયોના માધ્યમથી આપણે એ કહીએ છીએ કે લોકોના પ્રશ્નો, તમે લોકોને સુખ સુવિધા અને સુખાકારી માટે તમને સત્તા ઉપર બેસાડવામાં આવ્યા છે, પરંતુ આજે ગેરઉપયોગ કરી રહ્યા છો, તો આના પર ચોક્કસથી ધ્યાન આપશો.